કેમ છો બાળમિત્રો?
મજામાં ટીચર.
ચલો, કાલે આપણે કઈ રમત રમેલા?
શું છે લાંબુ, શું છે ગોળ?
બસ.
જલ્દી બોલ, જલ્દી બોલ.
બસ, આપણે એવી જ બીજી રમત રમવાની છે. આપણે શું કરેલું? અહીંયા વસ્તુ મૂકેલી ને? હવે આજે વસ્તુ મૂકવામાં આવશે નહીં, મોઢે બોલવાની છે. એક લાંબી વસ્તુનું નામ અને એક ગોળ વસ્તુનું નામ. રેડી? ચલો, એમાં શું કરશે? એક બાળક ઊભો થઈ અને તાળી પાડતો પાડતો ગોળ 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 ફરશે અને જેને ટપલી મારશે એને ઊભું થઈ અને એક લાંબી વસ્તુ અને એક ટૂંકી વસ્તુ બોલવાની છે. ચલો, પહેલાં પ્રેમ ઊભો થાય, બોલો.
શું છે લાંબુ?
તમારે બોલવું હોય તો બોલાય. હા.
જલ્દી બોલ, જલ્દી બોલ.
શું છે લાંબુ, શું છે ગોળ? જલ્દી બોલ, જલ્દી બોલ. સરસ, ચાલો.
વાળ છે લાંબો, ટાયર છે ગોળ. બોલ, જલ્દી બોલ.
ચલો, બોલો. શું છે લાંબુ?
શું છે ગોળ? જલ્દી બોલ, જલ્દી બોલ. શું છે લાંબુ, શું છે ગોળ? જલ્દી બોલ, જલ્દી.
ચલો વિરાજભાઈ.
ફૂલપટ્ટી છે લાંબી, દડો છે ગોળ. જલ્દી ગોળ, જલ્દી ગોળ.
જલ્દી બોલ.
લાંબુ, શું છે ગોળ? જલ્દી બોલ, જલ્દી બોલ.
શું છે લાંબુ, શું છે?
ગોળ? જલ્દી બોલ, જલ્દી બોલ.
બોલો બેટા.
થાંભલો છે લાંબો, લગોટી છે ગોળ. જલ્દી બોલ, જલ્દી બોલ.
સરસ, વેરી ગુડ. ચલો.
શું છે લાંબુ, શું છે ગોળ? જલ્દી બોલ, જલ્દી બોલ. શું છે લાંબુ, શું છે ગોળ? જલ્દી બોલ, જલ્દી બોલ. તિજોરી છે લાંબી, લાડવો છે ગોળ.
સરસ, વેરી ગુડ.
જલ્દી બોલ, જલ્દી.
સરસ.
શું છે લાંબુ, શું છે ગોળ? જલ્દી બોલ, જલ્દી બોલ.
બોલો બેટા.
ડૂબ લાકડી લાંબી.
સરસ. જો, આ ટ્યુબ લાકડી લાંબી છે ને ભાઈ?
થાળી છે ગોળ. જલ્દી બોલ, જલ્દી બોલ.
સરસ, જા. શું છે લાંબુ?
શું છે ગોળ? જલ્દી બોલ, જલ્દી બોલ. શું છે લાંબુ, શું છે ગોળ? જલ્દી બોલ, જલ્દી બોલ. શું છે લાંબુ, શું છે ગોળ?
ચલો યશુબેન.
રસ્તો છે લાંબો, સૂરજ છે ગોળ. જલ્દી બોલ, જલ્દી બોલ.
શાબાશ, ચલો.
શું છે લાંબુ, શું છે ગોળ? જલ્દી બોલ, જલ્દી બોલ. શું છે લાંબુ, શું છે ગોળ? જલ્દી બોલ, જલ્દી બોલ.
ચલો સાનવીબેન.
પગ છે લાંબા, મોઢું છે ગોળ, જલ્દી બોલ, જલ્દી બોલ.
શું છે લાંબુ? આ બાજુ.
શું છે? શું છે લાંબુ? શું છે ગોળ? જલ્દી બોલ, જલ્દી બોલ.
શું છે લાંબુ? શું છે ગોળ?
જલ્દી બોલ, જલ્દી બોલ.
ચલો.
બારી છે લાંબી, લાડવો છે ગોળ, જલ્દી બોલ, જલ્દી બોલ.
ચલો ફરો બેટા.
શું છે લાંબુ? શું છે ગોળ? જલ્દી બોલ, જલ્દી બોલ.
બોલો.
શું છે લાંબુ? શું છે ગોળ? જલ્દી બોલ, જલ્દી બોલ. શું છે લાંબુ? શું છે ગોળ? જલ્દી બોલ, જલ્દી બોલ.
ધીમે રહીને, જોરથી નહીં મારવાનું. બોલો બેટા.
લાકડી છે લાંબી,
પછી ગોળ વસ્તુ બોલો.
ચાલો છે ગોળ.
સરસ સરસ, વિચારી રાખવાનું બેટા.
જલ્દી બોલ, જલ્દી. છે લાંબુ? શું છે ગોળ? જલ્દી બોલ, જલ્દી બોલ. શું છે લાંબુ? શું છે ગોળ?
એવું કહેવાનું નહીં ભાઈ,
બોલ, જલ્દી બોલ.
મનવારો આપજે એમ.
છે લાંબુ? શું છે ગોળ? જલ્દી બોલ, જલ્દી બોલ.
ચલો આપી દો ફટાફટ હેડો.
છે લાંબુ? શું છે ગોળ? જલ્દી બોલ, જલ્દી બોલ. શું છે લાંબુ?
ચલો હિમેશભાઈ.
પાયું છે લાંબુ, લાડો છે ગોળ, જલ્દી બોલ, જલ્દી બોલ.
ચાલો ચલો બોલો બેટા, બોલો બધા બોલો.
લાંબુ.
છે ગોળ? જલ્દી બોલ, જલ્દી બોલ. શું છે લાંબુ? શું છે ગોળ? જલ્દી બોલ, જલ્દી બોલ. શું છે લાંબુ?
શું છે?
ચલો કૃષ્ણાબેન.
હાથ છે લાંબો, મોસંબી છે ગોળ.
સરસ, શાબાશ.
જલ્દી બોલ, જલ્દી. શું છે લાંબુ? શું છે ગોળ? જલ્દી બોલ, જલ્દી બોલ. શું છે લાંબુ? શું છે ગોળ? જલ્દી બોલ, જલ્દી બોલ. શું છે લાંબુ? શું છે ગોળ? જલ્દી બોલ, જલ્દી બોલ.
બોલો ચલો.
ઘોડો છે લાંબો,
કયો ગોડો? આ
બે.
બોલવાનું નહીં બેટા વચ્ચે. બોલો.
પાંડુ છે લાંબુ,
પછી બીજું શી વસ્તુ ગોળ હોય?
મોસંબી છે ગોળ. જલ્દી બોલ, જલ્દી બોલ.
ચલો જાઓ.
શું છે લાંબુ? શું છે ગોળ? જલ્દી બોલ, જલ્દી બોલ.
શું છે લાંબુ? શું છે ગોળ? જલ્દી બોલ, જલ્દી બોલ.
શું છે લાંબુ? શું છે ગોળ?
જલ્દી બોલ, જલ્દી બોલ.
શું છે લાંબુ? શું છે ગોળ?
બોલો.
પેન્સિલ છે લાંબી, આંખો છે ગોળ, જલ્દી બોલ, જલ્દી.
સરસ. ચલો, મસ્ત મજાની ક્લેપ કરતો બધા પોતપોતાના માટે. સરસ રમ્યા, હા બેટા, બંને રમત જોરદાર રમ્યા છે. ચલો.